ડુમસ વિસ્તારમાં ગત બે હજાર પંદરના વર્ષમાં એક પરિવારના ઘરેથી રૂપિયા એક લાખ પચાસ હજારની ચોરી કરનાર તસ્કરને એલસીબી ઝોન છ સ્ટાફે રાજસ્થાનથી ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી છે. પોલીસના જણાવ્યા મુજબ, ગત બે હજાર પંદરના વર્ષમાં ડુમસ વિસ્તારમાં ઘરફોડ ચોરી કરીને પલાયન થઈ ગયેલા તસ્કરને એલસીબી ઝોન છ સ્ટાફે પકડવા કવાયત હાથ ધરી હતી. પોલીસ તસ્કરને પકડવા રાજસ્થાન રાજ્યના ડીગ જિલ્લાના તેલિકાબાસ ગામે પહોંચી હતી. તેમજ બે દિવસ સુધી વોચ ગોઠવીને રાજસ્થાની વેશભૂષા ધારણ કરીને તસ્કર ઇમામુદ્દીન ઉર્ફે બિલ્લા અખ્તર મેવને દબોચી લીધો હતો. ઇમામુદ્દીનને પકડીને વધુ તપાસ અર્થે ડુમસ પોલીસને સુપરત કર્યા છે.
માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ તેમજ સેક્ટર ટુ સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ડામોર સાહેબના નાસતા ફરતા આરોપીઓને પકડી કાઢવાની સૂચનાના આધારે શ્રી રાજેશ પરમાર સાહેબ, નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન સિક્સ સુરત શહેરનાઓના સીધા સુપરવિઝનમાં ઝોન સિક્સ એલસીબીની ટીમને ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી તપાસ કરતા બાતમી મળેલ હતી કે ડુમસ પોલીસ સ્ટેશનના એફઆઈઆર નંબર એકત્રીસ બે હજાર પંદર, ઇપિકો કલમ ચારસો સત્તાવન, ત્રણસો એંસી, એકસો ચૌદ, ચારસો અગિયાર ઘરફોડના મુજબના કામે નાસતો ફરતો આરોપી ઇમામુદ્દીન ઉર્ફે બિલ્લા અખ્તર મેવ તેના મૂળ વતન ગામ તેલિકાબાસ, સિકરી, જિલ્લા ડીગ, રાજસ્થાન, કે જે અહીંથી લગભગ અગિયારસો કિલોમીટર દૂર છે, જે ખાતે સંતાયેલો હોવાની આધારભૂત બાતમી મળી આવેલ હતી. આ આરોપી ગુનાના કામે છેલ્લા દસ વર્ષથી નાસતો ફરતો હતો. જે આરોપીને ઝોન સિક્સ એલસીબીની ટીમે તેમની હ્યુમન સોર્સ, ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી બાતમી મેળવીને ગત રોજ પકડી પાડેલ છે તથા અત્રેના પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલ છે.
આજે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે, એ ત્યાં શું કામ કરતો હતો અને કઈ જગ્યા ઉપર તે સંતાયેલો?
આ આરોપી તેના મૂળ વતનના ગામે સંતાઈને છૂટક મજૂરી કરતો હતો તથા પોતાનું ગુજરાન ચલાવતો હતો. મૂળે તે અહીં કરેલા ગુનાથી સંતાઈને નાસતો ફરતો રહેતો હતો અને પોતાના વતન ખાતે તે આવેલા હોવાની બાતમી મળેલ હતી.
એ ગુનો કર્યા બાદ કયા કયા કઈ કઈ જગ્યા ઉપર એ ગયેલો છે?
આ આરોપી આ ગુનો કર્યા બાદ અહીંથી નાસી છૂટ્યો હતો અને ત્યારબાદ તે વિવિધ સ્થળે સંતાતો ફરતો હતો અને થોડા થોડા સમયે પોતાના વતન આવતો હોવાની બાતમી મળેલ છે.